નમસ્કાર. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના પીપલોદ ગામમાં ગઈકાલે 25 જુલાઈ 2025ના રોજ સવારે 7 કલાક 45 મિનિટ વાગ્યે એક કરુણ ઘટના બની. પીપલોદી પ્રાથમિક શાળાના વર્ગખંડનો સલેબ તૂટી પડતા સાત બાળકોના મોત થયા, જ્યારે 27 બાળકો ઘાયલ થયા, જેમાંથી 13ની હાલત ગંભીર છે. સ્થાનિક લોકો અને શિક્ષકોએ કાટમાળમાંથી બાળકોને બચાવ્યા, પરંતુ ભારે વરસાદ અને જર્જરિત ઇમારતને કારણે આ દુર્ઘટના બની. શિક્ષકોને બાળકોએ છતમાં તિરાડો વિશે ચેતવણી આપી હતી, પરંતુ તેની અવગણના થઈ. આ ઘટના પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ શોક વ્યક્ત કર્યો છે. શિક્ષણ મંત્રી મદન દિલાવરે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપ્યા છે. પૂજ્ય મોરારી બાપુએ મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ આપી અને દરેક પરિવારને 15,000 રૂપિયા એટલે કે કુલ 1,05,000 રૂપિયાની સહાય જાહેર કરી, જે સ્થાનિક રામખા શ્રોતાઓની મદદથી પહોંચાડવામાં આવશે. તેમણે મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી અને પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી.